અમદાવાદ શહેરના જગન્નાથ મંદિરેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા ધૂમધામથી નીકળવાની છે, ત્યારે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે. આથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિમય માહોલમાં રથયાત્રા નીકળી શકે તે માટે ચુસ્ત સુરક્ષાના ભાગરૂપે અમદાવાદ પોલીસ તંત્ર, ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને એસઓજી પોલીસ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વખતે નીકળનારી ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાને લઈ અમદાવાદમાં જમાલપુર જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, જે હેઠળ રથયાત્રાના સંવેદનશીલ વિસ્તાર અને રૂટ ઉપર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા foot patrolling, 3D mapping, AI સહિત અનેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રૂટની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં 1500થી વધુ સીસીટીવી કેમેરા, પોલીસ જવાનો પાસે પોકેટ કેમેરા અને ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવશે. માહિતી મુજબ ભગવાન જગન્નાથજી મંદિર, સરસપુર અને પોળોના 3D map બનાવવામાં આવનાર છે.
મેઇન સ્ટ્રેસ તો જે અત્યારે સીસીટીવી રૂટ ઉપર લગાવી રહ્યા છીએ એ સૌથી મોટો આપણે બંદોબસ્ત માટે હેલ્પફુલ રહેશે. કોઈ બનાવ પણ બને તો પાછળથી પણ કોણે કર્યું છે, શું કર્યું છે, તો એ બધા આપણે ચકાસણી તપાસ દરમિયાન પણ થઈ શકે. મેઇન તો આપણે સીસીટીવી છે એ વધારે હેલ્પફુલ રહેવાના. પછી આપણે જે ડ્રોન છે એના પણ જે ઉપયોગ કરવાના છીએ એની પણ આપણે યુઝ કરવાના છીએ. ટૂંકમાં આ છે કે જે સીસીટીવી સર્વેલન્સ છે એ આવા બંદોબસ્ત માટે સૌથી વધારે ઇફેક્ટિવ હોય છે.
Okay.